નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને જે વરસાદ વરસી રહ્યો છે, તમે જોઈ શકો છો જે વરસાદનું આગમન સ્ટાર્ટ થઈ ગયું છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. સાથે જે બાળકોને ટ્યુશન ક્લાસીસમાંથી લેવા એમના પપ્પા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો કેવો વરસાદ પડી રહ્યો છે, કેવું લાગી રહ્યું છે.
છોકરાઓ બહુ હેરાન થાય. ખતરનાક વરસાદ પડી રહ્યો છે. લાગે છે અડધો કલાક કલાક પડશે એટલે ફૂલ જેવું આવશે ખરી.
સાથે પાણી બી ભરાઈ ગયું છે.
હા, પાણી ભરાઈ ગયું, આગળ પાણી ભરાઈ ગયું છે.
કોર્પોરેશન પર પણ ઘણા સવાલો ઉભા થાય.
કોર્પોરેશન કોઈ કામ જ નહીં કરતું, બરોબર? ગટરો બધી પેલી ચોકઅપ ગટરો છે બધી, કામ જ નહીં કરતા કોઈ.
કોર્પો હા, પાણી ભરાઈ ગયા છે પાછું.
હા, પાણી ભરાઈ ગયા ના કાયમ આ આ રોડનું તો કાયમ જ આવું છે આ પ્રોબ્લેમ. છોકરાઓને બહુ તકલીફ પડે સ્કૂલ જતા.
કાયમની પ્રોબ્લેમ છે, સ્કૂલ બાળકોને સ્કૂલ જતા પ્રોબ્લેમ પડે છે. કોર્પોરેશન વારંવાર વિવાદમાં આવતું હોય છે, પરંતુ કોર્પોરેશનની આંખ ખુલતી નથી. આ જે વિસ્તાર છે જલારામ નગર વિસ્તાર, જે વારસિયા હન્ની વારસિયા રિંગ રોડનો વિસ્તાર છે, ત્યાં વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો જે લોકો છે તે તેમના ઘરે જઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો આ હન્ની વારસિયા રિંગ રોડ જે વિસ્તાર છે, જલારામ નગર નાથીબા જે વિસ્તાર છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકો હમણાં ટ્યુશનેથી ઘરે પણ જઈ રહ્યા છે અને જે આ વરસાદે જે આગાહી કરી હતી તેને લઈને વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારમાં જે વરસાદ વરસી રહ્યો છે, સાથે જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને આ વરસાદ વરસી રહ્યો છે. તમે જોઈ શકો છો કોર્પોરેશનની જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી જે વરસાદ વરસે છે પછી તેની પોલ ખુલી જાય છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે. સાથે જે અમુક અમુક જગ્યા પર જે પાણી ભરાઈ જાય છે, પરંતુ કોર્પોરેશનને ખાસ કરીને આ ધ્યાન રાખવું જોઈએ. હજુ તો આ વરસાદ વરસતો નહીં તેની પહેલા જ જે પાણી ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો હજુ તો વરસાદનું જે સ્ટાર્ટ થયું છે, હજુ તો કલાક બી હજુ કલાક બે કલાક જ્યારે વરસાદ પડશે ત્યારે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જશે. તમે જોઈ શકો છો રાજેશ દરજી છે અમારી સાથે. સેવાસીમાં વરસાદ છે ચોક્કસ. આજે હન્ની વારસિયા રિંગ રોડ જતો માર્ગ છે ત્યાં પણ ફૂલ વરસાદ છે, તમે જોઈ શકો છો. અને લોકો હમણાં જે ઘરે જઈ રહ્યા છે, સાથે સાથે ઘરે જઈ રહ્યા છે, સાથે જે સ્કૂલ જે બાળકો છે નાના નાના ટ્યુશન પરથી પણ ઘરે જઈ રહ્યા છે અને લોકો હમણાં નોકરી પરથી છૂટીને ઘરે જઈ રહ્યા છે. આજે હન્ની વારસિયા રિંગ રોડ જતો માર્ગ છે.
ચોક્કસ મેન રોડનું પણ તમને અમે બતાવીશું. આ જે વિસ્તાર છે હન્ની વારસિયા રિંગ રોડ, ત્યાં તો વરસાદ વરસી રહ્યો છે. તમને મેન રોડનું પણ અમે બતાવીશું. મેન રોડ પર મુક્તાનંદ સર્કલ છે, એ બાજુ પણ પાણી ભરાયા છે, એ પણ તમને દ્રશ્ય બતાવીશું. આજવા રોડના પણ દ્રશ્ય બતાવીશું. પરંતુ આ હન્ની વારસિયા રિંગ રોડ જે વિસ્તાર છે ત્યાં પણ ભરાયા છે પાણી. દીવાનભાઈ છે, આનંદમાં ટીપા પડી રહ્યા છે, પણ આજે અહીં તો વરસાદ ચાલુ જ છે. તમે જોઈ શકો છો જે વરસાદ વરસી જ રહ્યો છે વડોદરા શહેરમાં, અને જે નાના બાળકો છે તે અમુક તો વરસાદની મજા માણી રહ્યા છે. વાઘોડિયા રોડ પર પણ ફૂલ વરસાદ છે. ચોક્કસ વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે, તમે જોઈ શકો છો. અને પ્રી મોન્સૂનની કામગીરી પણ પણ ઘણા સવાલો ઊભા થાય છે. પ્રી મોન્સૂનની કામગીરી, આટલો વરસાદ વરસતા તેમની પોલ ખુલી જાય છે. ગટરના જે ઢાંકણ હોય છે તે તે ખુલી જાય છે. ઢાંકણના જે એમના ઢાંકણ હોય છે તે નીકળીને જે ગટરનું પાણી હોય છે તે પણ બહાર નીકળી જાય છે. તમે જોઈ શકો છો આટલા જ વરસાદમાં આ જે પાણી છે તે ભરાયા છે અને પાણી અલગ અલગ વિસ્તારોમાં ભરાયા છે. પાર્થ જોશી ભાયલીમાં પણ ફૂલ વરસાદ છે. ખોડિયાર નગરમાં પણ ફૂલ વરસાદ છે. સંજય ઠાકોર પાદરામાં પણ વરસાદ છે. વીસભાઈ મકવાણા અટલાદરામાં પણ વરસાદ ચાલુ છે. ભરૂચમાં નથી. અશોક મલેક ઇનોરબીટ ગોરવા પાણી ભરાયું છે. ચોક્કસ અલગ અલગ વિસ્તારોમાં એરપોર્ટ સર્કલ ફૂલ રેન વરસાદ છે. પરિવાર સર્કલ વાઘોડિયા રોડ પાસે પણ ફૂલ વરસાદ છે. હન્નીમાં પણ બહુ વરસાદ છે. જસવંતભાઈ પાણીગેટમાં પણ ફૂલ વરસાદ છે. ઉદયભાઈ માંજલપુર વિસ્તારમાં પણ વરસાદ છે. ચોક્કસ નીરવ શાહ કલા દર્શનમાં પણ વરસાદ ચાલુ છે. આજવા રોડ પર પણ ફૂલ વરસાદ છે. બારોટ મોન્ટુ સંદીપભાઈ ડભોઈમાં પણ વરસાદ છે. નિજાન પટેલ કોઈ નેતાઓને બોલાવો, રોડ એક દિવસ નોકરી પરથી લોકો ઘરે છૂટીને જઈ રહ્યા છે. ગોહિલપુરા સમલાયામાં બી વરસાદ છે. આખા બરોડામાં પાણી, સોમા તલાવમાં ફૂલ વરસાદ છે. હન્ની વારસિયા રિંગ રોડ પર વરસાદ છે. ચોક્કસ આ વારસિયા રિંગ રોડથી જોડતો રોડ છે.
Thank you Patel સાહેબ. વાસના રોડ તાંજલજામાં ફૂલ વરસાદ છે. પ્રદીપભાઈ ફૂલ વરસાદ છે. યોગેશ પ્રજાપતિ કારેલીબાગમાં, કલ્પેશભાઈ રાત્રિ બજારમાં પણ ચાલુ છે. સુરેશભાઈ સમા સાવલી રોડ પર પણ વરસાદ છે. ગોલ્ડન ચોકડી હિરેન પરમાર. ચોક્કસ અલગ અલગ જગ્યા પર વરસાદ જે વરસી રહ્યો છે તમે જોઈ શકો છો. પઢિયાર વિજય અંપાડમાં પણ વરસાદ ચાલુ છે. કપુરાઈમાં પણ વરસાદ ચાલુ છે. ગિરીશભાઈ વાડીમાં પણ વરસાદ છે. ચોક્કસ તમે જોઈ શકો છો હજુ તો જે વરસાદ પડ્યો છે અને પાણી ભરાઈ ગયા છે. હજુ કલાક વરસાદ વરસશે તો ઘણા લોકોના ઘરમાં પણ પાણી ભરાશે. તમે જોઈ શકો છો લોકો હમણાં ચાલતા પણ આવી રહ્યા છે, તેમના ઘૂંટણ સુધી પણ પાણી પહોંચી ગયા છે. હજુ વરસાદ વરસી રહ્યો છે અને હજુ વરસાદનું જે ચાલુ છે. દિલીપભાઈ અટલાદરામાં, દીપેશભાઈ મકરપુરામાં ચોક્કસ આટલા જ વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. હવે કલાક બે કલાક હજુ વરસાદ ચાલુ રહેશે તો કોર્પોરેશનની જે પોલ ખુલતી જ હોય છે, ફરીવાર કોર્પોરેશનની પોલ ખુલશે. વરસાદ હજુ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. વિશ્વામિત્રીમાં પણ ચાલુ છે. ન્યૂ વીઆઈપી રોડ પર પણ તુલસીભાઈ ચોક્કસ ન્યૂ વીઆઈપી રોડ પર ફૂલ વરસાદ છે તુલસીભાઈ. તમે જોઈ શકો છો જે રીતે પાણી ભરાયા છે અલગ અલગ વિસ્તારોમાં. કનુભાઈ પોરમાં ધીમી ગતિએ વરસાદ પડી રહ્યો છે. રાહુલભાઈ માછી કારેલીબાગમાં વિસ્તાર વરસાદ છે. ગોત્રીમાં પણ વરસાદ ચાલુ છે. ઠાકોરભાઈ શક્તિભાઈ ચૌહાણ ફૂલ વરસાદ છે. ભાવેશભાઈ ભટ્ટ દિવાળીપુરામાં, નિલેશભાઈ સોલંકી માંજલપુરમાં, રંજીત રાઠવા તાંદલજા, ભૂપેન્દ્ર વ્યાસ આર્યકન્યા કારેલીબાગ, રામસિંહ રાજપૂત મકરપુરા હલવાનાકા, જલારામ મનોજ જોશી જલારામમાં બી વરસાદ છે. કિશોરભાઈ ફૂલ વરસાદ છે. સરફરાજભાઈ ફૂલ, રાજેશભાઈ બજાજ અલકાપુરીમાં પણ ફૂલ વરસાદ છે. નિલેશભાઈ સોલંકી ફૂલ વરસાદ છે માંજલપુરમાં.
કલાલીમાં પણ વરસાદ છે. દર્શનભાઈ દેસાઈ ભાયલી Vadodara જે ભાયલી રોડ પર પણ વરસાદ છે. વિશાલભાઈ રાજપૂત છાણીમાં પણ ફૂલ વરસાદ છે. સંજયભાઈ રાજપૂત રાયાપુરામાં પણ વરસાદ છે. ડિમ્પલ પટેલ ફતેગંજમાં પણ ફૂલ વરસાદ છે. જય રચના ચાર રસ્તા પુષ્કળ પ્રમાણમાં વરસાદમાં પાણી ભરાયા છે. નાના નાના બાળકો પણ નાચી રહ્યા છે. તમે જોઈ શકો છો, વરસાદમાં મજા માણી રહ્યા છે. પારુલભાઈ પારુલ બેન પંચાલ મક્કરપુરામાં પણ, મહેશભાઈ ભાલિયા આજવા રોડ બાપા સીતારામ મંદિર, મહેમોન મોઈન માંડવી માંડવી જરૂર જોરદાર વરસાદ છે. અરવિંદભાઈ રાજપુરા સિંગરોડમાં પણ વરસાદ છે. રાકેશભાઈ રાજપૂત માંજલપુરમાં પણ છે ભાઈ ચોક્કસ. મક્કરપુરામાં પ્રદીપભાઈ, કરણભાઈ ભરવાડ સુરતમાં વરસાદ નથી. ભગવાનભાઈ, દીપકભાઈ ગોત્રી વાસના ભારે વરસાદ, પાણી ભરાયા છે. ખાનપુર સેવાસીમાં પણ ફૂલ વીજળી સાથે છે, વરસાદ પડી રહ્યો છે. અંકુર પટેલ ન્યૂ માંજલપુરમાં પણ વરસાદ પડી રહ્યો છે. કલાલી ચાપર રોડ સુનિલસિંહ રાજપૂત, અરુણ રાજપૂત સેવાસી, ગુપ્તા પરિવાર ચાર રસ્તા પાસે ભરત ચૌધરી દરજીપુરા Vadodara માં પણ જોરદાર પાણી ભરાયા છે, વરસાદ વરસે છે. સાજિદભાઈ શેખ અંકલેશ્વરમાં નથી વરસાદ. રાજમેર રોડ પર ભરતભાઈ નમન નિઝામપુરા, નિલેશભાઈ બિલ ભાઈલી ખૂબ વરસાદ છે. મક્કરપુરા, મકવાણા ચાંદ, નિઝામપુરામાં પણ વરસાદ છે. તમે જોઈ શકો છો પાણી આજે હન્ની વિસ્તાર છે, હન્ની વારસિયા રિંગ રોડ જોડતો વિસ્તાર છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકો હમણાં નોકરી પરથી ઘરે છૂટી રહ્યા છે. હાર્દિકભાઈ રાણા આજવા રોડ સયાજીમાં પાણી ટેન્ક પાસે પણ વરસાદ છે ચોક્કસ. હાર્દિકભાઈ. ભરતભાઈ પંચાલ પ્રતાપનગરમાં મેન રોડ પર વરસાદના પાણી ભરાયા છે. કિરણભાઈ બારિયા ખોડિયારનગરમાં પણ વરસાદ છે. ચોક્કસ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પંકજ કુમાર મક્કરપુરા જીઆઈડી સર્કલ પર ફૂલ રેન છે. કરણભાઈ ભરવાડ, પરમાર સંજય માંજલપુરમાં વરસાદ છે. સંજુભાઈ ગોહિલ સિંગરોડ દાજી દરજીપુરામાં ફૂલ વરસાદ છે.
ચોક્કસ તમને સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ અલગ અલગ વિસ્તારના જે દ્રશ્યો છે તે બતાવતા રહેશે. આજે હન્ની વારસિયા રિંગ રોડ જે જતો રોડ છે, હવે તમને બીજા પણ દ્રશ્યો બતાવીશું. અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. અનિલભાઈ ચૌહાણ, હન્ની વારસિયા રિંગ રોડમાં પણ ખૂબ વરસાદ છે. ચોક્કસ બધે જ બાજુ આજે જે અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, પાણી પણ ભરાઈ ગયા છે. કોર્પોરેશનની પોલ ખુલવાનું પણ સ્ટાર્ટ થઈ ગયું છે. હવે જોવાનું રહ્યું જોવાનું રહ્યું લોકોના ઘરમાં પણ ભરાશે પાણી. કોર્પોરેટરોને, ધારાસભ્યોને, કોર્પોરેશનોને ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. લોકોની ગાડી પણ બંધ થઈ ગઈ છે આ વરસાદમાં પાણીમાં, તમે જોઈ શકો છો. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આટલા જ વરસાદમાં લોકો ધક્કા મારીને, જો તમે જોઈ શકો છો, રિક્ષાને ધક્કો મારીને લઈ જઈ રહ્યા છે અને ગાડીઓ પણ જે એક્ટિવા છે તે પણ બંધ થઈ ચૂકી છે. ચોક્કસ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. અમારા સાથે જોડાવા તમારો ખૂબ ખૂબ આભાર. હજુ જોડાવતા રહેજો. કુણાલભાઈ પટેલ, thank you. હજુ તમને આગળના પણ અમે દ્રશ્યો બતાવીશું. અમારી સાથે જોડાયેલા રહેજો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.